નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે નાના આકડિયા ગામ છે, તાલુકો જિલ્લો અમરેલી, અને આજની તારીખ છે ચોવીસ ચોવીસ સાત બે હજાર પચીસ. તો ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે, તો જોવા માટે આવ્યા છે. આ તમે આ હાર જોઈ શકો તો આમાં ઓમ રુદ્રા અહીંથી નથી વપરાઈ ગયેલું, ટૂંકમાં પાયામાં નથી વપરાઈ ગયેલું, બરાબર જોઈ શકો. અને આ જે કપાસ છે એમાં આપણે પાયામાં ઓમ રુદ્રા વાપર્યું હતું ભાઈએ. તો બેના તમે રિઝલ્ટ નજર સામે જોઈ શકો. અને ખેડૂત ભાઈને આપણે રૂબરૂ પૂછીએ કે ભાઈ તમે ઓમ રુદ્રા વાપર્યું છે તો તમને અહીંયા આપણે સાગરભાઈ કરીને છે ને ત્રીસ બેગ ઓમ રુદ્રા આપ્યું હતું, ત્યાં ભાઈ જ છે સાગરભાઈ. તો સાગરભાઈને આપણે આગળ પૂછીએ અને ખેડૂત ભાઈ છે એને પૂછીએ કે રિઝલ્ટમાં એને કેવું લાગ્યું એમ. ભાઈ તમારું નામ?
વિપુલભાઈ દામજીભાઈ દેસાઈ,
વિપુલભાઈ દામજીભાઈ દેસાઈ. ગામ તમારું?
નાના આકડિયા,
નાના આકડિયા. અને તાલુકો?
તાલુકો જિલ્લો અમરેલી,
તાલુકો જિલ્લો અમરેલી. આજની તારીખ ભાઈ?
ચોવીસ સાત બે હજાર પચીસ,
ચોવીસ સાત બે હજાર પચીસ. તમારા મોબાઈલ નંબર?
અઠ્ઠાણું બે પંચાવન ત્રેપન જીરો સત્યોતેર.
અને આ તમારે શેનું વાવેતર છે?
આ કપાસનું વાવેતર છે.
કપાસનું વાવેતર છે. એમાં આજ વખતે પહેલી વખત ઓમ રુદ્રા તમે પાયામાં વાપર્યું છે.
હા, પાયામાં ઓમ રુદ્રા વાપરેલો.
કેટલી થેલી વાપર્યું છે વીઘે?
વીઘે અંદાજિત ગણો ને એટલે પંદરથી સત્તર કિલો જેવું ગયું છે.
પંદરથી સત્તર કિલો ગયું. આની પહેલાં ક્યાં વાપરતા તમે?
આની પહેલાં ડીએપીને એવું વાપરતા, પણ ડીએપીને આ ઓમ રુદ્રા વાવ્યું એમાં ઓમ રુદ્રામાં રિઝલ્ટ સારું છે, એવું જ છે ડીએપી કરતાંય સારું. એકદમ કાળો ભમર કપા અને બધી રીતે સારો છે.
પહેલી જ વખત તમે વાપર્યું છે, બરાબર.
હા, પહેલી જ વખત.
તમે આત્મસંતોષથી કહો છો કે મારે કંઈ તમને ભલામણ છે, સારું બોલો મારું?
ના ના, એવું નથી, રિઝલ્ટ જ દેખાય છે ને. કપા જેવો કાળો ભમર સારો છે બધી રીતે. ઓમ રુદ્રા હોય એ છે ઝાંખો દેખાય છે.
આ આ છે ને, આ આરથી આપણે નથી વાપરેલું,
હા હા, એ નથી વાપરેલો એટલે છે જ એમાં પીળાશ પડતો દેખાય છે.
બરાબર. અને અહીંથી આપણે ઓમ રુદ્રા વાપરેલું છે.
હા,
તમને આપ્યું તો કોની ઓમ રુદ્રા?
સાગરભાઈ.
સાગરભાઈ આપ્યું. સાગરભાઈ, તમને ઓમ રુદ્રા કેટલી થેલી આપવામાં આવ્યું હતું?
આપણે ત્રીસ બેગ આપ્યું હતું.
ત્રીસ બેગ તમને ઓમ રુદ્રા આપ્યું હતું કે ભાઈ પહેલી વખત તમે રિઝલ્ટ લેવરાવી લ્યો, બરાબર.
હમ. હા, સો ટકા.
તો એમાં તમારે જેટલાય વાપર્યું છે એના બધાને રિઝલ્ટમાં કેવું?
ના, હાઈ ક્લાસ રિઝલ્ટ છે. ડીએપી અને ઓમ રુદ્રનું રિઝલ્ટ સેમ ટુ સેમ આવે છે.
અને તમે માર્કેટિંગ યાર્ડમાં કંઈક કામય કરો છો ને?
ના, અમારે એક વેપારી છે.
હા, તમે પેઢી લઈને બેઠા છે એટલે કાંઈ ખબર પડતી નથી એવું તો કાંઈ છે નહીં ને કે હું તમને ભોળવીને કહું છું કે ભાઈ આ વસ્તુ મારું તમે સારું બોલો એમ,
ના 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 ના, એ તો ખબર. ના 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 ના, એ તો આપણને તો ખબર જ હોય.
કાંઈ એવું તો નથી ને કે ભાઈ હું તમને કહું છું કે ભાઈ આ મારું સારું બોલો, તમે હોશિયાર વ્યક્તિ છે,
હા
ના, એ તો સામે
કાંઈ એવું નથી.
હા
નજરે દેખાઈને જોવાનું છે ને. આ તો કઈ એવું તો નથી કે ભાઈ તમે મને કયો નું બોલો, એવું તો નથી.
હા ભાઈ, એમ પબ્લિકને એવું મગજમાં હોય એમ.
ના ના, એ તો બરાબર છે.
કે આનો સારું બોલીએ એવું.
નહીં નહીં.
તો તમે બે ભાઈ વાપર્યું છે તો ઓમ રુદ્રાનું તમે ખેડૂત મિત્રોને શું કહી શકશો વાપરવા માટે?
ના ના, બધાને સલાહ અને ભલામણ કર્યા જેવી વસ્તુ છે કે ભાઈ ઓમ રુદ્રા વાવો અને ડીએપી કરતાં ખર્ચો ઓછો થાય અને રિઝલ્ટ સારું આવશે ડીએપી જેવું જ એમ. એટલે સો ટકા લોકોને કહેવાય કે આ વાપર્યા જેવું છે.
સાગરભાઈ, તમારું શું કહેવાનું?
બસ જોતા તો એવું જ લાગે છે કે ઓછા ખર્ચે ઓમ રુદ્ર વપરાય એમ, કારણ કે પહેલાંનો નાનો પચાસ ટકા ખર્ચો થઈ જાય.
પછી ખાતર આપીને મેં તમને બે વખત રિઝલ્ટ પૂછ્યું, પણ આજ રૂબરૂ તમારી પાસે જોવા આવ્યો છો ને, આ કોઈ ખાતર
ના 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 ના, એ તો સો ટકા.
હા
આપીને ભૂલી નથી જતા આપણે, ભલે રિઝલ્ટ હોય કે ન હોય એ પછીનો પ્રશ્ન છે,
ના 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 ના, એ તો તમે આવ્યા અને બે
હા હા, નહીં હું
બરાબર છે?
ત્રણ વખત ફોન તમારો આવેલો કે ભાઈ કેમ છે, કેમ છે, શું છે.
તો તમે બધાએ ઓમ રુદ્રા ઉપર સાગરભાઈ ભરોસો મૂક્યો એ બદલ હું અમીરભાઈ તમારો દિલથી ધન્યવાદ માનું છું.
સારું, thank you.